Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના વસેડી ગામે જંગલમાં ખેરના વૃક્ષો કટિંગ થયા હોવાના સ્થાનિક યુવાનોએ આક્ષેપ કર્યા છે. જંગલમાંથી વૃક્ષો કપાઈને ચોર્યા હોવાના સ્થાનિક યુવાનોએ આક્ષેપો કરી અને આંદોલનાત્મક પ્રદર્શન પણ કર્યું હતું. વસેડી ગામે જંગલમાં આ ઘટના બની છે. આજની આ વાત છે અને સ્થાનિક યુવાનોએ મીડિયા સમક્ષ સમગ્ર બાબતને ઠાલવી છે. છોટાઉદેપુરના વસેડી ગામના જંગલ ખાતે છેલ્લા ઘણા દિવસથી ખેરના વૃક્ષો ચોરાઈ રહ્યા છે, કટિંગ કરવામાં આવે છે અને સાધનમાં એને લઈ જઈ અને ચોરી કરી અને એને વેચવામાં આવે છે. એ અંગે યુવાનો, સ્થાનિક યુવાનો જાગૃત થયા છે અને મીડિયા સમક્ષ આવી રહ્યા છે. છેલ્લા ઘણા દિવસથી ખેરના લાકડા કપાઈ રહ્યા છે, જેના કારણે યુવાનોમાં રોષ જોવા મળી રહ્યો છે, ગુસ્સે ભરાયા છે અને ચોરી કરતા ચોરને પકડવા, ખેરના લાકડાની ચોરી કરતા ચોરને પકડવા માટે પકડવામાં આવે તેવી તેઓ માગણી પણ કરી રહ્યા છે. લાલ માલ કહેવાય છે ખેરનો લાકડું એટલે લાલ માલ, અને લાલ માલ એ પ્રમાણે એની ઓળખ પણ થતી હોય છે. જેઓ કોડવર્ડ વાપરતા હોય છે લાલ માલ તરીકેનો, અને ખેરનું લાકડું પૂર્વ પટ્ટીની અંદર લાલ માલ કહેવાતું હોય છે. જે ખેર ચોરો છે તેનું એક કોડવર્ડ છે. ગ્રામીણ વિસ્તારમાં થતી લાકડાની ચોરીને કારણે સ્થાનિક યુવાનો જણાવે કે અમારા ગામના જંગલો ખલાસ થઈ જશે તેમ જણાવી રહ્યા છે.
વસેડી ગામનો વતની. અમારા ગામમાં છેલ્લા એક વર્ષથી છે ને ઘણી બધી ખેરો વઢાઈ ગઈ છે, તો છતાં આ ફોરેસ્ટ તંત્ર કંઈ ધ્યાન આપતું નથી અને ઘણી બધી વાર રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર આવીને કોઈ જોતું નથી. અને આ ગઈકાલે અમારા ગામમાંથી ખેરો લગભગ 12-13 ખેરો જાડી જાડી વઢાઈને જતી રહી, તોય છતાં કોઈ ફોરેસ્ટ તંત્ર આવતું નથી અને કંઈ ધ્યાન આપતું નથી. હું વિનોદ રાઠવા, વસેડી.
ગામ વસેડી, મારું નામ રાઠવા વિશ્વજીતભાઈ છે. અમારા ગામમાં ખેરોની ચોરી થાય છે. તંત્ર કોઈ આનું ઓબ્જેક્શન ઉઠાવવા તૈયાર નથી. અમે બધા ભેગા થઈને આના વિશે ચોરો ખેરો ચોરાય છે એના વિશે ચોરોને પકડે તાત્કાલિક એવી અમારી વિનંતી છે.
તમે રજૂઆત કરેલી?
હા, રજૂઆત કર્યા છે, છતાં પણ તંત્ર કોઈ આનું ઓબ્જેક્શન લેવા તૈયાર નથી.
કેટલા ટાઈમથી આવે છે?
આ તો ઘણા, આ મિનિમમ ત્રીજી વાર આવું થતું છે, પણ કોઈ આનું ફોરેસ્ટ વિભાગ પણ આના વિશે ઓબ્જેક્શન ઉઠાવવા તૈયાર નથી. આજે મળીને પત્રકાર દ્વારા આનું ઓબ્જેક્શન ઉઠાવે છે. જલ્દ પકડાઈ જવા જોઈએ એટલી અમારી વિનંતી છે.
મારે કંઈ એવું કશું નહીં કેવું કે ખાસ તો આપણે વસેડી ગામમાં બહુ બધી જંગલ હવે હારે જંગલ મોટું ઝાડી થાય તો ગામવાળાને કામ લાગે એવી રીતે આપણે ઝાડી મોટી કરે છે ને આ વારંવાર કપાય છે તો પછી એનો મતલબ એ શું છે? કોઈ બી ઝાડ મોટું થાય તો ગામના લોકોને કહે છે કે ઢોરો નહીં અંદર જવા દો ને અને બહાર રાખો એમ કરીને ઢોરોને અંદર નહીં જવા દેતા. તે ગામના લોકો કઈ રીતે રાત્રે ચોરી કરે, કંઈ ના આવીને કંઈ ખબર નહીં પડતી. તો પછી આવી ઝાડી કપાય છે એ નહીં કપાવવું જોઈએ એવું મેં રાતે રાત કપાઈ જાય છે અને રાતે કઈ રીતે કપાય એ ખબર નહીં પડતી અને એનું કંઈક ધ્યાન આપતું નથી.
રાતે રાતે ગાડી થઈ
એવું અમે ગામના બધાથીને અમે માંગ કરી છે કે આ કપાવવું નહીં જોઈએ, ચોરોને પકડાવવું જોઈએ અને ગમે ત્યારે એ પકડીને એને હાજર પણ કરવું જોઈએ એવું માંગ છે અમારી.
શું શું નામ તમારું?
મારું નામ રમેશભાઈ છે.
કેટલા લાકડા કપાયા છે?
લાકડા મિનિમમ અમને લગભગ 20થી ઉપર કપાઈ જશે અને વારંવાર ત્રીજી વાર થાય છે.
ત્રીજી વાર.
હા, ત્રીજી વાર જેવું થાય છે.
પેલા ખાના કપાઈ ગયા અમને.
પહેલાં ઘણા કપાઈ ગયા અને હવે ઝાડી ગામમાં થાય તો સારી એવું માંગ છે મારે.
છતાં પણ કોઈ તંત્ર.